તો આજે હું પહોંચી ગઈ હતી જાનકી વન. ફૂલ વિડીયો જોજો, મજા આવશે. So hello, good morning guys. તો આજે આપણે જવાનું છે ઉનાઈ વિડીયો બનાવવા માટે. સુબહ સુબહ મેરે કો મેરા હી થોબડા દેખ કે બહોત ખુશી મિલતી હૈ. ઘરમાં મારી બિલકુલ બી ઇજ્જત નથી કે મારી મમ્મીએ મને દહીંવાળા ડબ્બામાં ચાય આપેલી છે. આ બી લેમને તો આ બી લઈને જતી રહે. પછી મારા ફ્રેન્ડ્સ લેવા આવ્યા એટલે અમે નીકળી ગયા ઉનાઈ જવા માટે. પણ મારા મોઢા પર એવી રીતે ઓઢણી ફસાયેલી હતી, નીકળતી બી નહીં હતી, જેમ તેમ નીકળી. તો રસ્તે થોડું વિડીયો અમે બનાવીને જ જવાના હતા, એટલે આ જગ્યા ઊભા રહ્યા હતા અમે. પછી અમે નીકળી ગયા ઉનાઈ જવા માટે. ઉનાઈ પહોંચીને અમે ગયા પહેલાં ઠૂસવા માટે. પછી અમે પહોંચી ગયા જ્યાં વિડીયો બનાવવાનું હતું ત્યાં, પણ ત્યાં વિડીયો નહીં બનાવવાનું હતું. આવી સેમ જગ્યા ડોલવણમાં બી છે, ત્યાં જવાનું હતું. પહેલે થોડા એસી ખા લેતે હૈ. પછી અમે ઉનાઈથી નીકળી ગયા ડોલવણ જવા માટે. ડોલવણ આવીને પહોંચ્યા ત્રિષા ગાર્મેન્ટમાં, ત્યાં તો પેંડા ખાના બી મળી ગયા. પછી જે અહીંયા વિડીયો બનાવવાનું હતું તે બનાવી દીધું ને વિડીયો મુકાઈ બી ગયું છે, નહીં જોયું હોય તો જોઈ લેજો. પછી વિડીયોવાળું કામ પતાવીને અમે નીકળી ગયા જાનકીવન જવા માટે. અહીંયા જતા જતા વચ્ચે વચ્ચે કેટલા મસ્ત મસ્ત સીન આવે. બહુ જ ગરમી હતી એટલે અમે પી લીધું ઠંડુ અને થોડી વાર અહીંયા બેસ્યા હતા, જ્યાંથી ટ્રેન જાય છે. અહીંયાથી થોડી વાર બેસીને અમે બી જવા લાગ્યા જાનકીવન માટે. તો આપણે પહોંચી ગયા છે જાનકીવન. એમ તો બધાએ જોયું જ હશે, ના જોયું હોય તો જોઈ લેજો બ્લોગમાં. આવા તાપમાં બી તમને અહીંયા ગ્રીનરી જોવા મળી જશે અને બહુ તો નહીં પણ થોડો થોડો પવન તો આવતો જ હોય છે અહીંયા. તો તમને અહીંયા બ્યુટીફુલ વિડીયો અને ફોટોસની જગ્યા બી મળી જવાની છે. મને તો અહીંયા બધાથી વધારે અહીંયાના ફ્લાવર્સ ગમે છે, એટલા મસ્ત છે ને. એમ તો બહુ જ મસ્ત જગ્યા છે, પણ બપોરે જશો તો અમારા જેવા ગરમીમાં બફાઈ રહેશો, એટલે સાંજે જાઓ કાં તો સવારે જાઓ, મસ્ત જગ્યા છે. તો આ બધું એન્જોય કરીને અમે જવા લાગ્યા ઘરે, અનાવલનો રસ્તો એન્જોય કરતાં કરતાં. સો મળીએ કાલે આવા જ એક વ્લોગ સાથે. Bye and.